ભરૂચ શહેરના શિફા ત્રણ રસ્તા નજીક ઈટવાલા પેટ્રોલ પંપ પાસે થયેલ ચીલ ઝડપના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ શહેરમાં રહેતા ફરિયાદી દંપતી ભરૂચ એપીએમસી નજીક આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાંથી રૂપિયા 13,000 ઉપાડી પેટ્રોલ પંપ પર આવ્યા હતા. ફરિયાદીના પતિ પેટ્રોલ ભરાવવા ગયા ત્યારે લાલ ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલો બાઇક સવાર એક અજાણ્યો વ્યક્તિ ફરિયાદીના હાથમાંથી પાકીટ ઝૂંટવી ભાગી ગયો હતો. આ અંગેની ઘટનાની જાણ થતાં જ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીએસ વણઝારાના નેતૃત્વમાં સર્વેલન્સના પીએસઆઈ એયુ દિવાન સાથે સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં ટીમે પ્રથમ ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ અને રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટની ટેકનોલોજી તથા હ્યુમન સોર્સની મદદથી આરોપીનો પત્તો લગાવ્યો હતો. જેમાં જાણવા મળ્યું હતું કે આરોપી જંબુસરના કોરા ગામનો વતની છે અને હાલમાં કંથારિયા ગરીબ નવાઝ ફળિયામાં રહે છે. જેથી પોલીસે કંથારિયા ગામ નજીકથી આરોપી સમીર યાસીન અલી અત્તુ ખિલજીને ઝડપી પાડ્યો હતો, જેને યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે ગુનો કર્યાની કબૂલાત કરી હતી. જોકે આરોપી સમીર યાસીન અલી અત્તુ ખિલજીએ પકડાઈ જવાની બીકથી ચીલ ઝડપનો મુદ્દામાલ, રૂપિયા અને મોબાઈલ ફોન દેગામ દશાન રોડની બાજુમાં જમીનમાં દાટી દીધા હતા. બાદમાં પોલીસે તે સ્થળથી મુદ્દામાલ કબજે કર્યો હતો. સદર કેસમાં વધુ તપાસ પીએસઆઈ બીપી મલ્હોત્રા ચલાવી રહ્યા છે.